રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા બપોરના 12:15 અને જો આજે ગામડે, અમારા ગામડે લાઇટ જતી રહી તો અત્યારે બહુ જબરજસ્ત ગરમી અને ગરમી વચ્ચે લાઇટ જઈએ તો બધા કંટાળ્યા જબરજસ્ત.
હા, અમે બીજો પેપ્સી ખાયા.
ચાલુ કરીએ ઉનાળામાં.
ઉનાળામાં શું કરીએ?
તો જો આ ગરમીના કંટાળ્યા ભૈલું.
આ તો ચૂસી જઈએ.
તાણ શું કરવાનું?
ચમ ગરમીથી?
કંટાળ્યા જેવું કરવાનું.
એવું તે અમદાવાદ જતા.
એક ગરમી અને ઉપરથી લાઈટ જતી રહી.
હા,
અમદાવાદ ઉપરથી વધારે તપો.
એવું
તો તમારા ઘરે દેખ.
ડાબુ બાબુ બધું ઘરે લાવવું હોય ઊંચો ઊંચો.
હે,
ઘરે ઊંચો હોય, તડકો વધારે અડે.
તડકો વધારે ને
બારે ના જઈએ શકીએ.
મજા આવે ભેગાની.
લેવું લેવું.
તો લાઇટ ના આવે શું કરવાનું?
જનરેટર લાવો, આપણે ચાલુ કરી. જનરેટર વગર કશું નહીં, બેસી રહેવાનું.
ખેતરમાં દિવ્યા, ખેતરમાં જતું રહેવાનું બપોરે લાઈટ ના આવે તો.
હવ.
લાઇટ ના આવે ને તો આપણે બધા ખેતરમાં જઈએ.
ખેતરમાં ફરવાનું.
હા,
હવ, લાઈટ ના આવે તો ખેતરમાં.
આ ભોળિયો ઊંઘવા આવવાનો પણ લાઈટ જ નહીં ને એસી.
ચિયો ભણ્યો?
આ ભોળિયો.
કાલ તાર ઘેર ઊંઘ તો ઊંઘ્યો રાતે? ઊંઘ્યો તો ને?
તાણ.
કેટલા વાગે ઉઠ્યો તો આયુષ?
8.
8 વાગે.
વેલા.
એસીમાં સારું, આમ મજા આવે.
જો દૂધ જ્યાં થાય તે.
<laughs> તે અત્યારે એસી ઊંઘો તો ચોક તે અત્યારે
લાઈટ નહીં.
લાઇટ ના હોય એટલે એસી ના ચાલતા.
અમારું રૂડું ખંડોસણ ગામ.
હા,
અમારું રૂડું ખંડોસણ ગામ.
તમારું કેવું?
જન્નત જેવું.
હા,
મસ્ત સનત જેવું.
જન્નત જેવું.
તાન એ મજા આવે.
મજા આવી જાય. આઈ મજા ચોય ના આવે, એક એક ગોમો નો આવે.
એવું.
ધાબા ઉપર ઊંઘવાનું.
એસી ઊંઘવાનું જે મજા આવે.
એસી કરતા ધાબા ઉપર આવે, ઠંડો પવન અડે.
તાન. તને તો ઉનાળામાં ઠંડો પવન અડો, અમન તો અડતો જ નહીં.
રાતે નો અડે.
ઉનાળામાં પણ આખો દાડો બફાળા મારીને ઊની લાયો.
પેલા માં આયો, બોલાવ લ્યા.
જો બા જોયા બા, બોલો શું થયું?
બા આયા લ્યા. બા બોલાવ લ્યા. વંશુ, આયુષ, બા બોલાવ.
ફરીથી ફેમસ.
હે, <laughs> બા બોલાવ, બા બોલાવ.
ફરીથી ફેમસ. બીજો વિડીયો. ના.
તાણ
એ તો લબ્બર લબ્બર
ઠંડો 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 પવન.
માં કોઈ તડકા હગ.
હા, તે
બહુ તો તડકામાં રહીને દૂધ જાય.
<laughs>
ચોયલામ બારે જવું તો ધોળો રહું, આટલા આવું તો કાળો રહું.
લેડો, લાઈટ નહીં એટલી કરો, આપણે કોમ કરો હણો.
ચાલો કરીએ.
પેલા કુંડમ કુંડમ પાણી વેળો હણો, કુંડમ પાણી વેળો હણો. ચલો.
આ પેલું આજુ કમા કોણ ગયું હતું?
ચક એ નહીં, બાર આ કમાર ખોલો, બાર પાણી વેળો કુંડોમાં ચકલો.
બાથરૂમમાં તો લઈ જા ટબ.
બાથરૂમમાં.
બાથરૂમમાં ટબ ભરી લઈ જા. બહેનજી ઢોલસા બધા.
એક ટપ બધા અડધોમાં ભરી ભરી ના ચાલ.
એક જણ ચડો ઉપર.
તમે પડશો ભાઈ, હા તો.
જો કેટલું પાણી અમે પેલા જોઈ લે. વેડ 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 લઈ જા, આ ટપ લઈ જા.
લે જો, લે ટબ.
અડધું જ વેડ દે મને.
અલ્યા ઓય,
હવે પાણી વેડવા ચડાયા.
વિડિયો.
ચકલોનું પુણ્ય કરવા.
ચકલા હારો ગરમીમાં તપઈ ના જોય. લે ભરતો.
બીજું ભરિયાલ.
લે.
પેલા પેલા વેડ દે, પેલા કુંડા.
થોડું ભાઈ આ ગોતા દે આમ. અંજુડી ભરાઈ ગયો.
લાઈટ જ નહીં.
આવ્યો.
ભરાઈ ગયું? આવતા રડો તાન.
ચાલો આવતા રહો.
જો આ બધાની ચકલી માળા કર્યા ને.
શું કરો?
એડો મિલ્યો હું.
ઓમો.
ઓહો, આર્યા ને માળા ચકલી.
તું ભાઈ રહેવા દે.
ઉપર ના આવું.
હા, દેખાતું
2006માં ઘર બન્યું.
કેટલો વર થયો?
કેટલા 20 વર.
હું 20 વર થયો, ગણતા આવડો?
કેટલા છે?
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 24.
હા, ઢંગ ઢંગ ઢંગ. 24 24.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18 વર્ષ થયો.
એ ઉપર ચૂપ રે. 6 7 8.
18 વર્ષ થયો.
ના તાન પર.
18 વર્ષ ચકલો.
અરે એ પેલો ભોય પડશે. આ ગાડી કોની હે?
મારી.
એવું હો? લેડો ફરવા જઈએ.
ચલો.
આપણે તો
લે, પેલા આપણો.
તો અમે જો આપણે આવી ગયા અમારા ખેતરની બાજુમાં. તો અમે જો આપણે આવી ગયા ખેતરે. જો આ એક ખેતર હરીએ શેડવાનું, એક બીજું પેલી બાજુ. પણ પેલા મને શેડી નાખીએ અને પછી આગળ જઈએ. તો અત્યારે વહેલી સવારે ચાલુ કરી દઈએ. જો કે અત્યારે ખાતર ભરાયું તે શેડવું તો પડે જ, એટલે અમે ચાલુ કરીએ. જો હવે આ એક ખેતર શેડી રહ્યા, અમે બીજા ખેતરે જવાનું શેડવા માટે. તો જો આ કેવું મસ્ત શેરડીઓ કોળો ડબલ કરી દીધું. ખાતર ભરી હતું એટલે ડબલ કરવું પડે, તો ડબલ કરી દીધું. અમે જઈએ બીજા ખેતરે શેડવા માટે. તો લે હાલો, શેડીને આયા અને આ ચાલ લઈને આયા ભાઈ. માં ચાલ બાર નાખી દઈએ બેસન. બોલો, શું કરીએ?
આ થોડી ગાય વાગી
જાર વાટી ચોકન વાઈ
એ પાંચમો
ના હોય તે પાકા એવી નહીં
પાકા એવી છે ને, પણ વરસાદ પડે તો આ ઝાડ વગર ઝાડ વગર ઈયર કશું ભાજ ન આવે, એટલે અમે આ વાઢવાનું ચાલુ કરી દીધું.
તે એવું. બરોબર.
તો તમે શું કરી કહો?
અમે આ ખેતર શેડવા જતા ને ચાલ લઈ આયા.
કઈ લચ્છીની ભોજન લઈ આવ્યા?
ના, ભોજન તો હોજુ
ખો દો, હું કીધું અત્યારે છે. હા, વચ્ચેની ખૂબ ખૂબ રોમ રોમ કરી.
હોજુ ગઈ તો.
મારો ફોન આવ્યો ને, એ ફર્સ્ટ નંબરના વિડીયા ઉતારો છો, સારી એવી તમારું ખેતીવાડી સારી છે, એવો ફર્સ્ટ નંબરના અમે ખૂબ ખૂબ તમારો વિડીયો જોવા લાયક છે એવું અમે માનીએ.
બરોબર. જો આ અમારા સબસ્ક્રાઈબર મિત્ર અમારા વાડી સ્પેશિયલ અમને મળવા માટે આવ્યા હતા, બરોબર. અને એમને પણ સારો એવો રિસ્પોન્સ આપ્યો કે તમારા વિડીયા બહુ સારા હોય છે. જો કે અમે અમારા વાડીની અંદર ગાયો ભેંસોને લગતી, ખેતીને લગતી, અમારા જીવન જે આપણો ફેમિલી બ્લોગ, ગુજરાતી બ્લોગ એ બધું બતાવીએ છીએ. તો અમે જઈએ ઘરે, જવાનું હોય ચાર નોખવાની ભેંસોન તો નોખી દઈએ ને પછી જઈએ ઘરે. તો અમે ચા દઈએ, ભેંસોને નોખી દઈએ. જો કે અમારા ગાય વિયાવાની પણ હજી થોડી વાર. હા,